તો આણંદ શહેરમાં શહીદ ભગતસિંહની જન્મ જયંતિને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. આણંદ શહેરમાં બધા ઉપસ્થિત રહ્યા હતા. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ જે છે ત્યાં રાખવામાં આવ્યો હતો. તો સાથે જ આણંદ શહેરમાં આજે શહીદ ભગતસિંહની જન્મ જયંતિના રૂપે લોકો ત્યાં એકઠા થયા હતા અને તેઓને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
શહીદ દિવસ ભગતસિંહ, રાજગુરુજી અને સુખદેવસિંહ ત્રણેય યુવાનો બલિદાન દિવસ હતો. દેશને આઝાદી આપવા માટે, દેશ માટે બધું જ ન્યોછાવર કરનાર ત્રણેય યુવાનોનો આજે શહીદ દિવસ છે. દેશ માટે યુવાઓને પ્રોત્સાહિત કરવા માટે જેમણે બલિદાન આપ્યું છે, 23 માર્ચ શહીદ દિન તરીકે ભારતીય જનતા પાર્ટી ઉજવી રહી છે. વર્ષો સુધી યુવાઓની પેઢી આવતી રહે અને એમણે દેશ માટે જે શહીદી આપી હતી એની માટેનો આ દિવસ છે. ત્રણેય મહાનુભાવોને દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ.
આજે 23મી માર્ચ શહીદ દિન, શહીદ ભગતસિંહની શહાદતને નવી પેઢી પણ યાદ રાખે એના માટે વર્ષો વર્ષ ભારતીય જનતા પાર્ટી શહીદ દિનની ઉજવણી કરે છે. આઝાદીમાં અનેક રીતે લડાઈઓ લડાઈ છે, એમાં ભગતસિંહનું યોગદાન પણ ઉલ્લેખનીય રહ્યું છે. ત્યારે આ ઇતિહાસને ઉજાગર કરી અને નવી પેઢીને પણ સાચી વાત ખબર પડે કે ઇતિહાસમાં કોનું કોનું યોગદાન હતું, આઝાદી કોના કોના બલિદાનથી આવી છે, એ વાત લોકો સુધી પહોંચે એટલે વર્ષો વર્ષ આ શહીદ દિનની ઉજવણી કરવી જોઈએ અને નવી પેઢીને પણ પ્રેરણા મળે એવું કામ એમણે દેશ માટે કરી ગયા છે. ત્યારે આજના દિવસે અમે